HareKrishna મિત્રો, આજે આપણે શીતળા સાતમની વ્રતકથા સાંભળીશું. શ્રાવણ વદ સાતમ એટલે શિતળા સાતમ. આ દિવસે સૌભાગ્યવતી સ્ત્રી સવારે વહેલા ઉઠી ઠંડા પાણીથી સ્નાન કરે છે, શીતળા માતાનું પૂજન કરે છે, રાંધણ છઠનું રાંધેલું ટાઢું ખાય છે. તે દિવસે ચૂલો સળગાવાતો નથી. ચૂલો સળગાવનાર પર શીતળામાં કોપાયમાન થાય છે. સવારે પાણિયારામાં શીતળામાનો દીવો કરી વાર્તા કહેવી અથવા તો સાંભળવી. આ વ્રત કરનાર સ્ત્રી પરમ સૌભાગ્યને પામે છે. ધન, ધાન્ય અને સંતાન સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. તો તેની વ્રતકથા ચલો શરૂ કરીએ. એક ગામ હતું. તે ગામમાં એક ડોશી તેના બે દીકરાની વહુઓ સાથે રહેતી હતી. તેમાં મોટી વહુ બહુ જબરી, ઈર્ષાખોર અને કજિયાળી હતી. તેની વાત વાતમાં વાંકું પડતું, જ્યારે નાની વહુ ભલી, ભોળી અને પારકાના દુઃખે દુઃખી થનારી હતી. પવિત્ર શ્રાવણ માસ આવ્યો. રાંધણછઠના દિવસે નાની વહુ રસોડે રાંધવા બેઠી. રાંધતા રાંધતા મધરાત થઈ ગઈ. પછી તે ચૂલો ઠારવાનો વિચાર કરતી હતી કે ત્યાં પારણે પોઢેલો તેનો નાનો દીકરો રડવા લાગ્યો. નાની વહુ બધું કામ પડતું મૂકી પોતાના નાના દીકરાને ખોળામાં લીધો. પછી તે આડા પડખે થઈ. આખા દિવસનો થાક હોવાથી તેની આંખ મળી ગઈ અને ચૂલો ઠારવાનો રહી ગયો. અડધી રાત થઈ કે શીતળામાં ઘરે ફરવા આવ્યા. ફરતા ફરતા વહુના ઘરે આવ્યા. નાની વહુના ઘરે તો ચૂલો સળગતો હતો. શીતળામાં તેમાં આળોટ્યા અને દાઝ્યા. તેમણે શ્રાપ આપ્યો કે જેવું મારું શરીર બળ્યું એવું એનું પેટ બળજો. શીતળામાં તો શ્રાપ આપીને ચાલ્યા ગયા અને નાની વહુએ સવારે ઉઠીને પડખામાં જોયું તો તેનો છોકરો બળીને ભડથું થઈ ગયો હતો. તેને ચૂલા તરફ નજર કરી તો ચૂલો સળગતો હતો. નાની વહુની આંખમાંથી શ્રાવણ ભાદરવો વરસવા લાગ્યો. એ જાણી ગઈ હતી કે જરૂર શીતળામાં મારી ઉપર કોપાયમાન થયા છે, માએ તેને શ્રાપ આપ્યો છે. તે રડતી રડતી સાસુ પાસે ગઈ, બધી વાત કરી. સાસુએ ગળગળા અવાજે આશ્વાસન આપતા કહ્યું, વહુ ધીરજ ધર, તું શીતળામા પાસે જા અને તારી ભૂલ કબૂલ કરીને તેમની પાસે માફી માંગ. મા તો દયાળુ છે, જરૂર તારા ઉપર કૃપા કરશે અને તારા છોકરાને સજીવન કરશે. નાની વહુ તો સાસુના આશીર્વાદ લઈ છોકરાને ટોપલામાં નાખી શીતલામાની શોધમાં નીકળી પડી. તે વનવગડા વીંધતી જાય ને શીતળામાનું રટણ કરતી જાય. રસ્તામાં બે તલાવડી આવી. બંનેના પાણી ભળી ગયેલા. બંને છલોછલ હતા. કાંઠે પક્ષી બેઠેલા, પણ કોઈ પાણી પીવે નહીં. મનુષ્ય કે પશુ પક્ષી કે પારેવા જે કોઈ આ તલાવડીનું પાણી પીતું કે મરણને શરણ થતું.
નાની વહુ તો તલાવડી પાસે જઈ ટોપલો નીચે ઉતાર્યો અને તલાવડીમાંથી પાણી પીવા ગઈ કે તરત તલાવડીમાંથી અવાજ આવ્યો, બાઈ, તું આ તલાવડીનું પાણી પીશ તો મરી જઈશ, પરંતુ તું શા માટે રડે છે એ તો કહે. નાની વહુ બોલી, શીતળામાં મારી ઉપર કોપાયમાન થયા છે. તેમણે મારા છોકરાને બાળી મૂક્યો છે. હું તેમની માફી માંગવા જાઉં છું. બહેન, તું અમારું એક કામ કરજે. તું શીતળામા પાસે જાય તો અમારું પણ પૂછતી આવજે કે અમે તો એવા શા પાપ કર્યા છે કે અમારું પાણી કોઈ પીધું જ નથી, અને જો કોઈ ભૂલે ચૂકે પીવે છે તો તે મરી જાય છે. નાની વહુએ તેમને હા પાડી. પાણી પીધા વગર જ માથે ટોપલો ચઢાવી રડતી રડતી આગળ ચાલવા લાગી. આગળ જતા રસ્તામાં બે લડતા આખલા મળ્યા. બંનેની ડોકે ઘંટીના પડ બાંધેલા હતા. નાની વહુને રડતી જોઈને બોલ્યા, અરે બહેન, તારી આંખમાં આંસુ કેમ છે? શીતળામાં મારી ઉપર કોપ્યા છે એટલે માફી માંગવા જાઉં છું. તો બહેન, શીતળામાને અમારું પણ પૂછતી આવજે ને, અમારા કયા પાપને લીધે અમારા ગળામાં ઘંટીના પડ બાંધ્યા છે અને અમે શા માટે લડ્યા કરીએ છીએ? સારું, કહી નાની વહુ તો આગળ ચાલવા લાગી. થોડેક દૂર ગઈ ત્યાં એક બોરડીના ઝાડ નીચે એક મેલી ગયેલી ડોસી માથું ખંજવાળતી બેઠી હતી. વહુને જોઈ ડોશી બોલી, અરે બાઈ, આમ હાંફળી ફાફડી થઈને ક્યાં હાલી? નાની વહુએ શીતળામાના કોપની વાત કરી ત્યારે ડોશી બોલી, અલી, જરાક મારું માથું તો જોઈ દેતી જા. નાની વહુને ઘણી ઉતાવળ હતી, પણ તે દયાળુ હતી. પોતાના મરેલા છોકરાને ડોશીના ખોળામાં મૂકી એ તો જૂ વીણવા બેઠી. વહુએ ડોશીમાના માથામાંથી ઘણી લીખો અને જૂ કાઢીને મારી. આથી ડોશીમાના માથાની ખંજવાળ ઓછી થઈ. તેમણે વહુને આશીર્વાદ આપતા કહ્યું, જેવું મારું માથું ઠર્યું તેવું તારું પેટ ઠરજો. એટલામાં તો ચમત્કાર સર્જાયો. ડોશીના ખોળામાં રહેલો છોકરો હાથ પગ ઉછાળી કિલકારીઓ કરવા લાગ્યો. નાની વહુને તો ઘણું આશ્ચર્ય થયું. તેને ખાતરી થઈ ગઈ કે આ ડોશીમાં બીજું કોઈ નહીં પણ શીતળામાં જ છે. તે શીતળામાના ચરણોમાં ઢળી પડી અને બોલી, માં, મને માફ કરી દો. મેં તો તમારું શરીર બાળેલું, પરંતુ તમે તો મારું પેટ ઠાર્યું છે. તમને મારા લાખ લાખ નમન છે. ડોશીની જગ્યાએ એકદમ પ્રકાશ પથરાયો અને તેની જગ્યાએ શીતળામાં ઊભા રહી ગયા. નાની વહુએ શીતળામાના દર્શન કરી તેમની માફી માંગી. પછી નાની વહુએ તલાવડીના પાણી વિશે પૂછતા શીતળામા બોલ્યા, દીકરી, ગયા ભવમાં તે બંને શૌક્ય હતી.
દી ઉગ્યાથી દી આથમ્યા સુધી લડ્યા કરે, કોઈને છાશ પાણી આપે નહીં, એટલે આ જન્મે કોઈ તેનું પાણી પીતું નથી. પરંતુ તું તે તલાવડીનું પાણી ખોબામાં લઈ ચારે દિશામાં છાંટજે અને પછી તું પાણી પીજે, જેથી તેના બધા પાપો દૂર થઈ જશે અને પશુ પક્ષીઓ તથા વટેમાર્ગુઓ બધા તેનું પાણી પી શકશે. પછી નાની વહુએ બે આખલાના દુઃખની વાત કરી. ત્યારે શીતળામાં બોલ્યા, દીકરી, પરભવમાં તે બંને આખલાઓ દેરાણી જેઠાણી હતા. તે એટલા બધા ઈર્ષાળુ હતા કે આડોશ પાડોશના કોઈ તેમના ઘરે દળવા ખાંડવા આવે તો બંને જણા તેમનું અપમાન કરીને કાઢી મૂકતા. એટલે આ ભવે તેઓ આખલા બની ડોકે ઘંટીના પડ બાંધી લડ્યા કરે છે. તું એમની પાસે જઈ ડોકેથી ઘંટીના પડ છોડી નાખજે, જેથી તેમના પાપ નાશ પામશે અને તેઓ લડતા બંધ થઈ જશે. આટલું કહી શીતળામાં અંતર્ધ્યાન થઈ ગયા. નાની વહુ તો રાજી થતી પોતાના દીકરાને લઈને પાછી વળી. રસ્તામાં તેને પેલા બે આખલાઓ મળ્યા. વહુએ તેમને શીતળામાની વાત કરી અને પછી ગળેથી ઘંટીના પડ છોડી દીધા. આથી બંને આખલા લડતા બંધ થઈ ગયા. આગળ જતા તલાવડી આવી. વહુએ તલાવડી પાસે જઈ શીતળામાની વાત કરી. પછી તેમના શ્રાપનું નિવારણ માટે તલાવડીમાંથી ખોબો ભરી પાણી લઈ અને ચારે દિશામાં છાંટ્યું. પછી પોતે તે તલાવડીનું પાણી પીધું. ત્યાં તો ચારે દિશાઓમાંથી પક્ષીઓ પાણી પીવા માટે આવવા માંડ્યા. પછી નાની વહુ તો દીકરાને રમાડતી રમાડતી ઘરે આવી. તેને દીકરાને સાસુમાના ખોળામાં મૂકી દીધો. સાસુમા તો દીકરાને સજીવન થયેલો જોઈ રાજી રાજી થઈ ગયા, પણ અદેખી જેઠાણી ઈર્ષાથી બળી ગઈ. સાસુએ પૂછ્યું, બેટા, આ બધું કેવી રીતે બન્યું? ત્યારે નાની વહુએ તેમને સઘળી હકીકત જણાવી. આ સાંભળી જેઠાણીને પણ શીતળામાના આશીર્વાદ લેવાનું મન થયું. પછી બીજે વર્ષે રાંધણછઠ ક્યારે આવે તેની રાહ જોવા લાગી, પણ સમયને જતાં ક્યાં વાર લાગે છે. ફરી શ્રાવણ માસ આવ્યો અને શ્રાવણ મહિનાની રાંધણછઠ આવી. જેઠાણી ચૂલે રાંધવા બેઠી અને જાણી જોઈને રાત્રે ચૂલો સળગતો રાખીને તે સૂઈ ગઈ. રાત્રે શીતળામાં ચૂલામાં આળોટ્યા અને દાઝ્યા. તેમણે જેઠાણીને શ્રાપ આપ્યો, જેને મને બાળી છે તેનું અંતર બાળજો. બીજે દિવસે સવારે ઉઠીને જેઠાણીએ જોયું તો તેનો દીકરો બળીને ભડથું થઈ ગયો હતો. મરેલા દીકરાને જોઈ જેઠાણી વિલાપ કરવાના બદલે ખુશ થઈ ગઈ. તે તો દેરાણીની માફક છોકરાને ટોપલામાં નાખી ચાલવા લાગી. રસ્તામાં બે તલાવડી મળી. જેઠાણી ટોપલો નીચે મૂકી તલાવડીમાંથી પાણી પીવા ગઈ. ત્યાં એક અવાજ સંભળાયો, પાણી પીશ નહીં, નહીંતર મરી જઈશ. જેઠાણીએ પાણી પીધું નહીં એટલે તલાવડીએ પૂછ્યું, બહેન, તું ક્યાં જાય છે? જેઠાણીએ કહ્યું, હું ગમે ત્યાં જાઉં, તારે શી પંચાત? આમ કહી તે પાણી પીધા વગર ચાલતી થઈ ગઈ. આગળ જતાં બે આખલા મળ્યા. તેમણે પણ જેઠાણીને કહ્યું, બહેન, તું ક્યાં જાય છે? આ સાંભળી જેઠાણી ગુસ્સે થઈ ગઈ અને મોં મચકોડતા બોલી, હું ગમે ત્યાં જાઉં, તમારે શું પંચાત? આગળ જતા રસ્તામાં પેલી મેલી ગેલી ડોસી મળી. તે બે હાથે પોતાનું માથું ખંજવાળતી હતી. તેને જેઠાણીને કહ્યું, બહેન, મારું માથું જોઈ આપને. જેઠાણી તો કાળઝાળ થઈ ગઈ અને બોલી, એ ડોસલી, હું કાંઈ તારા જેવી નવરી નથી કે તારું માથું જોવા બેસું. હું તો શીતળામા પાસે જાઉં છું. આમ છણકો કરી જેઠાણી તો ચાલતી થઈ ગઈ. તે સવારથી સાંજ સુધી વનવગડામાં ખૂબ જ ભટકી, પણ તેને ક્યાંય શીતળામા મળ્યા નહીં. આખરે તે કંટાળીને મરેલા છોકરાને લઈ પાછી આવી. દેરાણી ભક્તિભાવવાળી અને દયાળુ હતી, તેથી તે સુખી થઈ ગઈ અને જેઠાણી તેના સ્વભાવને લીધે દીકરો ખોઈ બેઠી. હે શીતળામા, તમે જેવા દેરાણીને ફળ્યા એવા સૌ કોઈને ફળજો. જય શીતળા માત કી જય.